Valsad જિલ્લા ઉમરગાંવ તાલુકાના સંજાન ગામમાં બદરિયા હોટલની સામેના ભાગમાં આવેલ ડમ્પ યાર્ડમાં જો કઈ રીતે ગૌમાતા કચરો ખાતી દેખાય છે. આ જ ગંદકી અને કચરો ખાવાથી ઘણી ગાયો ગંભીર રોગનો શિકાર થાય છે. અગાઉ પણ મીડિયા માધ્યમથી ગૌશાળા અને પાંજરાપોળ ચલાવનારો તથા સરપંચશ્રીઓને પણ જાણ કરવામાં આવેલ કે ઘણી ગાયો રોડ ઉપર બેસે છે, તે જાહેર જનતા માટે પણ અકસ્માતનો બનાવ બની શકે છે અને જેની પણ આ ગાયો રસ્તા ઉપર રખડતી હોય તેઓના માલિકને બોલાવી યોગ્ય પગલાં ભરે અથવા ગાયોને પંચાયત પોતાના કબજામાં રાખી ગાયોની હિફાજત કરે. ગૌસેવા એ દરેક ભારતીયનું કર્તવ્ય છે. આ કામ નથી, એક સેવા છે, જે ફક્ત અને ફક્ત કંઈક ગૌરક્ષકોનું જ કામ જ નથી, પરંતુ તમામ ભારતીયોનું કર્તવ્ય છે. જો લાગતા વળગતા ગામના અધિકારી જેમ કે સરપંચ શ્રી તથા ટીડીઓ સાહેબ શ્રી તથા ગામના એમએલએ સાહેબ શ્રી જો આ વસ્તુઓ પર ધ્યાન દોરશો તો આ સેવામાં સાથ સહકાર આપશે તો ઘણી ગાયોના રોગના શિકાર થવાના કિસ્સા પણ ઓછા થશે અને અકસ્માતના પણ કિસ્સા ઓછા જોવા મળશે. ચીફ બ્યુરો મયુર ગાયકવાડ સાથે cameraman Ronak Bharwad, T V nine India.